ઓય, હાથ ના રાખતો, હાથ ના રાખતો પત્રકાર ઉપર.
માહોલ ના બગાડ કરો.
હાથ ઉપર ના રાખતા, પ્રેમથી વાત કરો.
આમ
હાથ ઊંચો નહીં કરો, હાથ ઊંચો નહીં કરો, પ્રેમથી વાત કરો.
તમે ગાડી દો, તમે ગાડી દેવાના અધિકાર છે, તમે ગાડી દેવાના અધિકાર છે.
પ્રેમથી વાત કરો. પ્રેમથી ભાઈ, કરો.
તમે
અરે ભાઈ, ગાળો ખાવાનો નથી આવ્યો કોઈ.
આ પોલીસ
અદાણીના માણસો તમે ગાડી ગાળો કેમ આપો છો?
ગાળો બંધ ના કરો.
ગાળો કેમ આપો છો?
ગાળી દો તમે પત્રકારો, તો તમે ગાડી દો પત્રકારો, તો તમે ગાડી દો પત્રકારો, તો તમે ગાડી દો
થાય તોડી લે એવું કીધું. અમે કોઈ દિવસ બોલ્યા? ક્યાં કીધું? બધા આખા બધું આ રેકોર્ડ કરે, જોઈ લો.
હા, તો બતાવો, લે બતાવો,
બધું રેકોર્ડ છે.
પત્રકારો, તો ગાડી દો તમે.
બધા હે ભાઈ, પત્રકારો ખોટા છે.
ગાર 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 બકે ગાલી બકે, જૂતા મારે, ગાલી બકે, જૂતા મારે,
ગાળો બોલે, ગાળો બોલે અમારા, અમે ગાળો બોલે માલિક ગાળો બોલે ક્યારનો ને અમે
ગાલી
ગાળો બોલે તમે અમારા
બોલે और જૂતા મારે.
તારે કેસ રૂપિયા થાય ને
એમની સાહેબ ઈ ગાર બોલે ઈ સહન કરવાની.
એટલે પત્રકારોને ગારું સહન કરવાની ને અધિકારીઓને કોઈ વસ્તુ નહીં.
આ રહ્યો મારો રેકોર્ડિંગ છે, હું હમણાં એ નાખી દેવાની સાહેબ,
ઈ નાખી ફરિયાદ એના ઉપર.
અમે કંપનીનું કામ કરવા આવ્યા છીએ, જૂઠા મત બોલો.
મને ન લેવાની ફરિયાદ. ઈ બોલે એટલે ગાર બોલવાની.
હા, સાલા ગમે
એ અધિકારીને આપણે મામૂલી.
ના ના, આપણે કને છે ને
પત્રકાર છે,
એટલે
તું ખેડૂત ખેડૂત કે
શું થયું?
હા સાહેબ, ગાળો આપી દીધું સાહેબ, ગાળો દેવાનું ક્યાં છે? આ ખોટો માહોલ ખરાબ કરે છે.
માહોલ ખરાબ કરવાનો ધંધો છે ને.
માહોલ ખરાબ કરાવવા માંગે છે.
માહોલ ખરાબ કરવાની વાત નથી, ગાળો બોલવાની બંધ કરી દો.
એટલે
એ બધો કોઈ
હા,
તમે નથી બોલ્યા,
નથી બોલ્યા તમને.
ગાળો બોલવાની બંધ કરી દેવાની.
ખોટો માહોલ સાહેબ ખરાબ ના કરો તમે.
તમે નથી બોલ્યા ગાર. તારે આ રેકોર્ડિંગ ક્યાં ગયો?
અમે નથી બોલ્યા કોઈ, ભગવાનની સોગંદ કોઈ બોલ્યા.
મારા મોબાઈલમાં રેકોર્ડિંગ
હા, રેકોર્ડિંગ કરો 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 કરો.
હા, તમે દાદાગીરી
હું રેકોર્ડિંગ કરું
યુઝ કરી તમે.
તો પણ મૂકી દઈએ. અરે એમને કોના તમે ગાળો ના બોલે એવું? તમે એમને કોને ભાઈ?
ગાળો સાહેબ, આ માહોલ ખરાબ કરે છે ને.
નહીં, અમારે અદાણીના માણસો ગાળો આપો તો ગાળો ખાવા થોડી આવ્યા છે. એમ નહીં, આ વાત કરો એટલે
ખોટા ખોટા વિડીયો વાયરલ કરે છે એક તરફી, ખોટા ખોટા વિડીયો સાહેબ, એક તરફી ખોટા ખોટા વિડીયો વાયરલ કરે.
કયો ખોટો બતાવો વિડીયો?
ખેડૂતને કે અમે પૈસા નહીં આપતા.
આમાં આમાં ખોટો બતાવો, આ મોબાઈલ મારો જોઈ લ્યો.
કયો ન્યૂઝ વાળાનો?
ખોટો કયો વિડીયો
ખોટા ખોટા વિડીયો ડાઉનલોડ કરીને અપલોડ.
ક્યાંથી ડાઉનલોડ થાય? ખોટી તાનાશાહી કરવી એટલે
હા, ખેડૂત નહીં આવતા, હું ખેડૂત છું તો ખેડૂત વાળા પત્રકાર
नहीं वो ठीक है, बट उन्होंने
એમ નહીં. તમે અમે ગાર નથી બોલા, અમે અમારા કામમાં રૂકાવટ નથી કરતા, તમારામાં નથી કરતા, શું કામ વચ્ચે તમે આવો છો?
ये कहाँ गया?
ઇધર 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 ઇધર, इसने बोला, इसने बोला, इसका वीडियो भी है, इसका वीडियो भी है.
આ બધા માહોલ ખરાબ કરાવે સાહેબ.
અરે મોદી સાહેબ ને અમને ગાળો આપી, હું વાત કરો છો?
માહોલ અમે નહીં ખરાબ કરાવતા ભાઈ, માહોલ અમે નહીં ખરાબ
હુકમ છું.
વીડિયો તારામાં કાંઈ નહીં બોલે.
કરાવતા. હા, એ તો બધા સાક્ષી અમે છીએ ભાઈ, અમે આપણી એની સાક્ષી અમે છીએ.
નથી બોલી પત્રકારો બધા સાક્ષી છે.
તમે એવું કીધું બહેન ચોરને ઉપાડી એવું અને તમે
હા, અને છે રેકોર્ડ કેમ ભાગે છે? ઊભો રહે, ઊભો રહે.
બોલો ને જાતે જાતે
આ મારામાં લાઈવ છે, 276માં જોયા રાખજો તમ તારા.
ક્યાં છે? એક શબ્દ ગાર નથી બોલ્યો પત્રકાર, ખોટી વાત ન કરતા.
હા હા, જાઓ.
આજ અમે છેલ્લા 2.75 મહિનાથી આવી કવરેજ કરી રહ્યા છીએ.
હા થાય એટલે તમારો એટલો પાવર જાઓ એટલે પાવર એટલે તમે શું કહે?
આવી રીતે તમે કરો તો પત્રકાર બધા
આ જાઓ તો તમને કે
તમને ગાળ બોલવાનો અધિકાર કોને આપ્યો? ગાળ બોલવાનો અધિકાર કોને આપ્યો તમને?
અમે લાઈવ કરતા તમારે અમે ગાર નતા બોલ્યા.
પત્રકાર પત્રકાર તરીકે રહેવાનું, તટસ્થ રહેવાનું, પત્રકાર તટસ્થ રહેવાનું.
नहीं, गाली बोला है उन्होंने, बोला उन्होंने बोला है, उन्होंने बोला है।
તમે ખેડૂતોને ઉપડાવી દીધા, હવે તમારે પત્રકારને ઉપડાવવાનું છે. આ તમારી મનસા છે, બીજું કાંઈ નથી.
ખેડૂત
આ તમારી મનસા છે, બીજું કાંઈ નથી.
આપણે અધિકાર આપ ગાલી દે દો.
તમે ખેડૂતોને ઉપડાવી દીધા, હવે પત્રકારોને તમારે ઉપડાવવાના છે. આ તમારી મનસા છે.
પોલીસ જોડે વાત કર ભાઈ,
તમે
મારે કટ કરવું છે.
પોલીસ જોડે વાત કરો.
આવી રીતે ડખો કરો એટલે ખેડૂતો ઉપડી જાય, નહીં ચાલે, બરાબર?
મનમાની નહીં ચાલે.
હા, તમે ખેડૂતોને બધાને ઉપડાવી દીધા.
અત્યારે હાલ જે મીડિયા ખાતે જ્યાં કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે, ત્યાં હાલ.
માહોલ ખરાબ કરવામાં આવી રહ્યો છે. કંપનીના અધિકારીઓ દ્વારા કે કહી રહ્યા છે કે પત્રકારો, ત્યારે પત્રકાર પાસે એવા વિડીયો પણ છે જેની અંદર એ કહી રહ્યા છે કે ઉપાડી દો. એનો શબ્દ પાછળથી જે હાલ તો પૂરો ગ્રાઉન્ડમાં જે અત્યારે હમણાં થોડા દિવસ પહેલા ત્યાં રામધૂન જે ગવાઈ રહી હતી, હાલ તો પૂરો મેદાન ખાલી કરી દેવામાં આવ્યો છે અને અહીંયા કંપની દ્વારા પોતાની મનમાની ચાલુ કરી દેવામાં આવી છે.